રક્તદાન એ મહાદાન છે જેનાથી બીજાનું જીવન બચી શકે છે આજરોજ કાપોદરા ખાતે આવેલ શ્રીનાથજી સોસાયટીમાં શ્રી સંત શિરોમણી સાવતા મહારાજ પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા

રક્તદાન કેમ્પનો કાર્યક્રમ રાખેલો છે કાર્યક્રમ રાખવાનો હેતુ એટલા માટે છે કે દર વર્ષે અમે સાવતામાળી પુણ્યતિથિ ધાર્મિક રીતે ઉજવીએ છીએ પણ આ વખતે એવું વિચાર્યો કે ધાર્મિક રીતે પ્લસ સામાજિક રીતે કે કારણ કે દર વર્ષે શું છે ધાર્મિક રીતે ઉજવીએ તો લોકોને ધાર્મિક રીતે પણ આ વખતે બ્લડ કેમ્પ રાખવાનો હેતુ એટલા માટે છે કે લોકોને રક્તદાન જે અમે જમા કરીએ એના દ્વારા કે જે લોકોને રક્તની અછત પડે છે એ લોકોને સમયસર રક્ત મળી રહે એટલા માટે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે આ કાર્યક્રમ દ્વારા અમે મેસેજ એ આપવા માંગીએ છીએ કે દર વર્ષે આપણા હિન્દુ તહેવાર પ્રમાણે ઘણા સંતોની પુણ્યતિથી આવે છે અને વાર તહેવાર આવે છે તો લોકો એ વાર તહેવાર કે પુણ્યતિથિ નિમિત્તે ખોટો ખર્ચો બીજો ન કરતા જે સમાજને જરૂરી પડે એવા કાર્યક્રમ ગોઠવે જેમ કે બ્લડ કેમ્પ છે રક્તદાન કેમ્પ છે પ્લસ આંખ ચેક કરવાનો કેમ્પ છે દાંત ચેક કરવાનો કેમ છે ને બોડી ચેકઅપનો કેમ્પ છે એવા કેમ્પ કરતા રહે